ખબર જ ના પડી દિવસો કેવી રીતે વીત્યા. હું બહુ ભાગ્યશાળી છું કે મને તારા જેવી પત્ની મળી.
ના ના, ભાગ્યશાળી તો હું છું કે તમારા જેવા પ્રેમાળ પતિ મને મળ્યા. તમે મને આવો ને આવો જ પ્રેમ કરતા રહેશો ને?
અરે પાગલ, આ તો કંઈ પૂછવાનું હોય? સાચું કહું ને તો ઓફિસે જવાનું મન પણ નથી થતું. ઓફિસમાં કેવી રીતે દિવસ જાય છે ને એ મારું મન જાણે છે. બાકી મન તો અહીંયા જ હોય છે તારી પાસે.
સારું સારું, હવે ઓફિસે નથી જવાનું તમારે?
હમ, જવું તો પડશે જ ને. ચાલ જઉં છું. આ ગયો અને આ આવ્યો. હલો,
મિસ્ટર રાહુલ,
હા બોલું છું.
લગ્નને છ મહિના થઈ ગયા, દિવસો ક્યાં પસાર થઈ ગયા ખબર જ ના પડી. હે
અ, કોણ બોલું છું ભાઈ તું?
સાલું, આ પ્રિયા છે જ એવી. એટલે તો સાંભળ, ગઈકાલ સુધી પ્રિયા મારી સાથે હતી, મારી પ્રેમિકા બની.
ઓ ભાઈ, કોણ છું ભાઈ તું એ કે પહેલા?
મારું નામ છે અતુલ. પ્રિયાને પૂછી લેજે કે અતુલ એટલે કોણ. પ્રિયા તને મારી ઓળખાણ આપશે, અને પ્રિયા જેવી તને મારી ઓળખાણ આપશે ને, તું મને દોડ્યો દોડ્યો મળવા આવીશ.
કોણ છે અતુલ? અને પાછો કહે છે કે હું પ્રિયાનો લવર છું. કદાચ પ્રિયા, ના ના, પ્રિયા આવું ક્યારેય ના કરે. આ જમાનામાં કોઈ કોઈનું સુખ જોઈ શકતું નથી, એટલે મારા અને પ્રિયા વચ્ચે તિરાડ પાડવા માટે હા કોઈ નાટક કર્યું.